જયો તો ઘણી છે, પણ આટલી ઘણી. એટલા માટે બધાથી ઉત્તમ સનાતન ધર્મ કી જય. સનાતન ધર્મ બધાથી મોટો છે અને આપણે બધાએ ગુરુમુખી સનાતની જ કહેવાય. આ તનની અંદર બેઠો એને ઓળખી જાય તો સનાતન, ન કે નહીં. એટલા માટે અહીંયા બધાએ ઓળખીને આવ્યા છો. આજે આપણા ભક્તિસાર આશ્રમમાં મોડા ગામે સત્સંગ તો રોજ હોય છે, દર પૂનમે હોય, આપણી સિત્તેર તારીખ હોય, પણ આજની તારીખ મારા જન્મ દિવસ નિમિત્તે ભીમસીભાઈ ગોઠવી. આપણે આશ્રમ બનાવીને આ ત્રીજું ત્રીજી સાલ થાય છે. મારી જન્મ તારીખ આપણે ક્યારેય ગોઠવી નથી, પણ ભીમસીભાઈની એવી ઈચ્છા થઈ કે બાપુ, અમે તમે ગામો ગામ કીધું છે, અમે ગામો ગામ સત્સંગ રાખીએ છીએ અને આજે અમારા સદગુરુ ભગવાન ગુરુ મહારાજ શંભુરામ બાપાની તિથિ, કાલે એમની સમાધિનો દિવસ છે, આજે એમની નિર્વાણ તિથિનો દિવસ. આ દસમને દિવસે સાંજે સાત સાત વાગે એમણે દેહ છોડ્યો. આખી રાત અમે સંતવાણી કરી અને કાલે અગિયારસ ભૂટકિયા મુકામે એમને સમાધિ આપી. એટલે એ દિવસ મારા માટે મોટો હતો, એટલે એને લઈને મેં હા પાડી કે મારા જન્મ નિમિત્તે મેં ના પાડી છે. શું કામ ના પાડી છે કે આપણે ચાર દિવસ પછી ગુરુ પૂર્ણિમા હોય, એટલે ચાર દિવસ પછી બધાને આવવું પડે. એટલા માટે આપણે ગુરુ પૂર્ણિમાથી મારો જન્મ છે એવું લખેલો. શંભુરામ બાપાની પણ તિથિ અમે એમાં લઈ લઈએ, એટલે બધાને દૂર દૂરથી ધક્કા ન થાય, એટલા માટે સમજીને મેં આ કરેલો હતો. તો ભીમસીભાઈને એવો પ્રેમ આવ્યો એટલે મને એમ થયું શંભુરામ બાપાની તિથિને બે ભેગા થયા છો તો આજે ગોઠવો. અને પછી એ શરમને લઈને બધા જો દૂર દૂરથી આવે તો વળી પાસે ગુરુ પૂર્ણિમા આમ નખત્રાણાથી ના માણંદથી બધાને ફરીને આવવું હોય તો એને તકલીફ પડે. એટલે મેં વોટ્સઅપમાં એવું મૂક્યું કે દૂરવાળા ના આવશો, નજીકવાળા આવશો. એટલા માટે આજે સંખ્યા ઓછી થઈ ગઈ. જો હું કાંઈ બોલ્યો ન હોત તો અત્યારે હજાર માણસો હોય, એટલે મારે બોલવું એમ પડ્યો. એટલે આપણે આથીથી હું ના નહીં પાડું, આ ભીમસીભાઈ કરી છે અને કાલે બીજો ભાઈ કે કે આવતી સાલે બાપુ મારે કરવી છે તો કરજવામાં ના નથી, પણ નજીકના ગામમાં આવે.
કારણ કે ગુરુ પૂર્ણિમા ચાર દિવસ પછી હોય તો છેટેથી બધાને આવવું પડે, અને આમાં આવે ને આમાં ના આવે તો ગુરુ પૂર્ણિમાના ના આવીને તો આપણને ખોટ જાય. એટલા માટે નજીક નજીક હોય એને લાભ લેવો. જેમ આપણે દર પૂનમે ક્યાં બધા પાંચ હજાર ક્યાં આવે છે, પાંચસો સાતસો હોય, એવી રીતે આ પ્રસંગ તમારે ઉજવી શકો. અને મારા મતે તો હું તો ના પાડું છું કે જન્મ તારીખના ગુરુ પૂર્ણિમાની નજીક છે, ન કરવી સારી. એ ચાર દિવસ પછી આપણે ગુરુ પૂર્ણિમા હોય તો એ આપણો જ દિવસ છે, આપણો ગુરુ મહારાજનો, આપણા દાદા ગુરુનો કે મારો, બધાનો એક જ દિવસ છે. એટલા માટે ના કરો તો પણ આની જરૂર નથી. એટલા માટે આજે બધાએ પ્રેમથી આવ્યા છો તો મારો હૃદયથી, ભાવથી, પ્રેમથી બધાને અંતરથી આશીર્વાદ. આ મારા આ નિમિત્તે તમે આવ્યા છો તો હું ખૂબ ખૂબ આશીર્વાદ તો આપું જ. આવું ગમે તો બધાને, આવું એટલે ગમે જ. મને એવું નથી કે ના આવું, આવું એ ગમે, પણ તમને દુઃખ થાય એ મને ના ગમે. બબે ધક્કા થાય, ખર્ચા થાય. એટલા માટે પછી અત્યારે ચોમાસાનું ટાણું પડશે, અત્યારે હવામાન પણ થોડુંક વરસાદનું છે, નહીં કે આવો દિવસ તો આપણે કદાચ દૂરથી આવી જાય ને તો એ પરમાત્મા આપણને બધું જ આપે. ધક્કો આવે એનું ભાડું આપે, ઘરનો ધંધો આપણો સંભાળી લે, અને આવો આપણને સત્સંગને આનંદ મળે. કાંઈ ખોટ તો ન જાય. ખોટ તો ઘરે હોતો હોય તો જાય, આમાં ના જાય. આમાં તો ખોટ ક્યારે ન જાય. આ સંતના વખાણ કર્યા એવા સંત, એવા સંતો અહીંયા બધા ભેગા થતા હોય. તમે અમે છીએ એવા તમે છો, આમાં કોઈ ફરક નથી. તમે બધા અહીંયા આવ્યા ને બધા પવિત્ર આત્મા છો, પવિત્ર નિર્મળ આત્મા છો બધાએ. જેમ કીધું ને એમણે જીવન સાહેબે કીધું, આપણે કલ્પનાના ઘાટે પણ મનના પણ મટી ગયા છે. આપણે કોઈને દ્રષ્ટિમાં પણ આપણે કોઈ બદલો નથી. બધામાં આપણે ભગવાન જોઈએ છીએ. બધા માટે ભાઈ બહેનો પર આપણો ભાવ સરખો છે. એટલે આપણે એ જગ્યાએ તો સહી છે, એ જે ગાયના એવા સંતો આપણે સહી જ એમ. એટલા માટે એ વાણી આપણને લાભ કરે. એ હમણાં બાબુભાઈ બોલે ને, એ બીજાને એ બીજાના માટે હતી, આપણે માટે નથી. આપણે તો નથી ને અંધશ્રદ્ધામાં. આપણે એ બોલે એમ આપણે સહી જ નહીં કાંઈ. આપણને તો આ વાણી ફાયદો કરે, ઓલી આપણને નહીં. આપણે એમાં સહી જ નહીં. આપણે અંધશ્રદ્ધામાં ક્યાં છે? બિલકુલ નથી એમ. આપણે તો એક પકડેલ આપણો હંસ છે, આપણો મોતીડાનો ચારો છે. આપણે મોતી ચોકી છે. ગુરુનો શબ્દ છે એ મોતી છે. તમે બધા હંસો છો. હંસમાંથી હવે તો સદગુરુ જેવા અમારા જેવા તમારા પરમહંસ બનવાના છો. હંસમાંથી પરમહંસ, એટલે એવો તમારો ચારો છે. એને તો આપણને ટંકસારી આવી વાણી ગણ કરે, કારણ કે તમારું વર્તન એવું છે, એવી તમારી વાણી છે. આપણે કોઈને ક્યારે કટુ લાગે ને માઠું લાગે એવો સત્સંગ કરતા જ નથી. કોઈને આત્માને દુઃખ થાય એવું કરતા જ નથી, પણ એને ગણ કરે એવો કરીએ. ગણ કયો કરે? ગણ આપણી જે સાધના છે, આપણી જે વાણી છે ગુરુમુખીની, એ બધી અંતકરણની જે વાણીઓ છે અંદર નીકળ્યું છે અને જેના અંદરના અનુભવો છે, એ વાણી તમને ગણ કરે, એ તમને લાભ થાય. આમાંથી કોઈ કડી ખૂટતી હોય તમને એમાંથી મળે, એ સત્સંગમાંથી તમને મળે.
ઓલામાંથી અંધશ્રદ્ધામાં તમને શું મળે? કયો મળે શું એમાંથી? અંધશ્રદ્ધા તો તમારામાંથી જ નથી. હવે આપણે કંઈક ગોતવું છે અંદરથી, આમાંથી ગોતવું છે, તો એના માટે નીકળી જવું તો શું કરવાનું? આમાંથી ગોતવા માટે તો આપણે ધ્યાન કરવું પડશે અને આપણે આસન કરવું પડશે. આસન કરશો તો એમાંથી અનુભવ થશે. અનુભવ ન થાય તો આપણે ક્યાંક કડી ખૂટતી હોય તો આપણે એમાં પ્રેમથી વળી લાગી જવું જોઈએ. જે સંતો બોલે ને એ અનુભવો તો આપણને બધા થવા જોઈએ. આ જે અનુભવો સંતો કહે એ આપણને થવા જોઈએ. એ કડી ખૂટતી હોય તો એના માટે મહેનત કરવા માટે, એના માટે સમરણ, બીજું નથી કાંઈ નહીં કામ આવે. સત્સંગ કરો પણ પછી સમરણ. સત્સંગથી મન સુધરે, મન ન ભટકે, એ ગણ કરે, પછી સમરણ. ધ્યાન કરશો ને તેમાંથી બધા જ જેટલા વાણીઓ કરે ને એ બધા તમને અનુભવ થશે. અને અનુભવ થાય તો તમે પોતે સ્વયં પરમાત્મા જ છો. તમે પરમાત્માનો અંશ તો છો જ, પણ માથે કાંઈક આવરણ આવી ગયું છે. જેમ પાણીમાંથી નીલ ચોટીને હોય ને એને ઓવાને એક બાજુ કરવું જોઈએ તો પાણી દેખાય, ને કંઈ ડોરમાં દેખાવા ન દે. એમ આપણો આત્મા દેખાતો નથી. એ ડોર શું છે એ સમજી લેવો જોઈએ. એ ડોર એ મનનું કારણ છે, એને આપણે દૂર કરવાનો. તો એના માટે આપણો સત્સંગ છે, પછી આપણું ભજન ધ્યાન છે. બસ ધ્યાન કરવાનું, ધ્યાનથી આપણને જ્ઞાન થાય. જ્ઞાની કુંભારમાં કીધું ને, જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસે ને રાત ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા. મર્યા દીનાથ દીનોનાથ મળી ગયો, ધણીને ઓળખી લીધો. ઓળખી લીધો આત્માને કે આમ છે, જેમ છે એમ, કેમ રીતે છે, કેમ રીતે છે ઓળખાઈ જાય. બસ એને ઓળખી લીધો તો પછી એનો અનુભવ તો છે ને, આ કરો એટલે અનુભવ થાય થાય ને થાય. આમાંથી કોઈ વ્યક્તિ એવી નહીં હોય કે જેને નાદ બ્રહ્મનો અવાજ ન થતો હોય. કોઈ એક વ્યક્તિ એવી નહીં હોય. અને ન થતો તો એને ભજન કર્યું નથી, એને ગુરુ પર વિશ્વાસ નથી, એને ભજન નથી કર્યું. નાદ વાગે જ એ અવાજ થાય જ. આપણે ત્રિકુટી મહેલમાં જ્યોતિના દર્શન થાય, બધાને થાય છે. એક કોઈ વ્યક્તિ એવી ખાલી ન હોય, થાય જ. શું કામ? એના ઉપર તમારો લગાવ છે, એના ઉપર તમારો પ્રેમ છે, એના ઉપર તમારો ભાવ છે. અને સૂક્ષ્મના લેવાની ન હોય, સૂક્ષ્મના તમારો ભાવ પ્રેમ હોય ને, તમારો વૈરાગ હોય ને, એટલે આવે આવે ને આવે. પણ એને આવે એટલે આપણે ઓળખી લેવી જોઈએ. તો એની અંદરથી સુગંધ નીકળે. અને અંદર કમળના જેવી, હમણાં એક બેનનો સત્સંગ મેં સાંભળ્યો હતો, તો અંદર આપણને છે ને ગુલાબના કમળના જેવો ને ચંપાના જેવો અંદર સુગંધ, અંદર સુગંધ આવે, અંદર આવે. આવું નિર્મળ મન બને, આપણું નિર્વિકારી બને, આવું થાય. પણ આનાથી આ ભજનથી થાય, આ સ્મરણથી થાય, આ ધ્યાનથી થાય. તો આપણે તો પ્રેમથી આ બધા ધ્યાન કરીએ છીએ, અને ન કરતા હોય ધ્યાન રાખીને કરજો. એટલા માટે તો આપણો સત્સંગ છે. ધ્યાનમાં તો આળસ નહીં કરવાની. થોડું ઘણું આપણે સત્સંગ સાંભળ્યા પછી ઘરે જઈને ડાયરેક્ટ હુઈ જ નહીં જવાનું, ડાયરેક્ટ હુઈ નહીં જવાનું. થોડોક તો વાણીનો વિચાર કરવાનો કરવાનો કરવાનો. બસ એ અમારો સત્સંગ તમને કહે છે. આ અમારો આ કોઈ ઓરીફો નથી, આ કોઈ ઠપકો નથી. આ બધા સંતો એમ કહેતા કે આપણે આમ આમ કરીએ તો આપણે કુંભારામ થઈ જાય, આમ કરીએ તો આપણે રવિ સાહેબ થઈ જાય, આમ કરીએ તો આપણે ખીમ સાહેબ થઈ જાય. આ બધાની વાણી બોલીને એ આનાથી થયા છે, આપણે થઈ જાય. બીજું કોઈ એને બહાર નથી કર્યું, એના માટે એને ઉપવાસ કર્યા નથી, એના માટે હજાર ગૌ લઈને એને વ્રત તપ વ્રત તપ કરવા ગયા નથી કે હાલવા ગયા નથી, એના માટે એને કાંઈ કર્યું નથી.
અને કાંઈ કરે એને કાંઈ મળ્યું નથી, એટલે એ બધું કરવાની જરૂર નથી. તીર્થ તીર્થયાત્રા કરવા જાઓ તો આપણે ના નથી. તીર્થ તો માણસ પેલા આપણા સંતો જતા, પણ આપણે તો એવા બની જવું છે, તીર્થને પાવન કરવા જવું છે. આપણે પાવન નથી થવું, તીર્થને પાવન કરવા જવું, એવું આપણું જીવન હોવું જોઈએ. આપણે નાહીએ એમાં સ્નાન કરીએ તો તીર્થ પણ પાવન થાય એવું માનીને જવું છે. મેલ ધોવા નથી જવું, મેલ સહેજ કે આપણામાં ધોવા જઈએ? આપણે ક્યાં મેલ હશે? આપણાના સદગુરુએ મેલા તો રહેવા દીધા નથી. એટલા માટે આ સમજે એના માટે તીર્થ છે. તીર્થોને પણ આપણે પાવન કરી એવા આપણને ગુરુએ બનાવ્યા છે અને બની જવાના છે. એટલા માટે બીજું બધું છોડીને આમાં ભજનમાં લાગવાનું છે. આપણી દ્રષ્ટિને બદલાવવાની છે, આપણી વાણીને બદલાવવાની છે, આપણા મનને બનાવવાનું, મનને અમાન કરવાનું છે. બસ મન અમાન થઈ જાય એટલે પાંચે ઇન્દ્રિય વશ થઈ ગયો. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ બધા વિષયો એક કે તમને સ્પર્શ ન કરે, અડે નહીં. આમ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ એક વિષય તમને ન અડે. બોલો, આ સંસારમાં ગમે છોડે છૂટે છેડે તમે ફરો, આ ગુરુના શબ્દની તાકાત છે. આ ન નડે, આ ન નડે તો તમે ભગવાન થઈ ગયા, તમે સ્વયં થઈ ગયા, તમે હંસ જ છો. બસ પછી કાંઈ રટવાની જરૂર ન રહે તમારે, કાંઈ કરો, તમે ધ્યાનમાં મસ્ત રહ્યો એટલે તમે અવાજમાં જાઓ, અવાજ જાઓ, તમારું ઘર અસલી આનંદ ઘર તમને મળી જાય. એમાં તમે ઠાકરને જાતા જ રહ્યો. કાંઈ એના માટે મહેનત નથી, એના માટે બર નથી પડતો, કાંઈ નથી પડતો. બસ તમે સ્વયં બની જાઓ. આ સંતો જેવું બનવું હોય તો સંતોની રીતિ પાળવી પડે, સંતની રીત શીખી લેવી જોઈએ. પેલી રેણી ચોરી, ચિનારી, દારૂ, જુગાર ને મટન, આ બધા મોટા પહેલા પકડી લેવાના. નાના પછી બધા કામ, ક્રોધ, લોભ, મોહ પછી આ પૂરું ભાગી જશે. ભજન બરતી આ બધું પકડીને એમાં લાગી જાઓ તો બધી જ વૃત્તિઓ વિરામ પામી જશે. ખોટી જેટલી જેટલી આપણી અંદર વૃત્તિઓ છે ને બધી વિરામ પામી જાય અને આપણી સુરતા બની ગઈ એટલે વૃત્તિ ગઈ, કોઈ વ્રત ના રહે. ચિત્તની ચટકી લાગે ને એ સુરતા જો શબ્દમાં લાગી ગઈ ને તો આ બધું તમારું ખલાસ, કાંઈ ના રહે, ઊભું ના રહે. આપણે કુંભારામ કેવા બની ગયા આપણે જોયા છે, શેનાથી બન્યા? ઘણા માલધારીઓ હતા પણ બન્યા શેનાથી? જે કોઈ ભગત બન્યા શેનાથી બન્યા? જે સંતાડો તો બારવાટી હતો બન્યો શેનાથી? ગુરુ વચનથી, શબ્દથી, એનાથી બનાય છે. તો આપણે કેમ ન બની શકીએ? આપણે એવું ને કે આગળ થઈ ગયા ને હવે ન થાય એવું તો ક્યારેય ભાગ્યો અક્ષર ન બોલવાનું. કે આગળ સંત થઈ ગયા હવે ન થાય ને એવું ક્યારે ન બોલવાનું. આજ પણ થવાય છે, એ હું જ થવાય, કાંઈ ફરક ન પડે. એ યુગમાં કદાચ હજાર વર્ષ માણસ જીવે, ત્યારે સો વર્ષ જીવે, તો સો વર્ષમાં એનાથી વધારે કામ કરી શકો તમે, થાય. પણ એવા બની જવું જોઈએ. કળિયુગની અંદર ભક્તિ સહેલી છે, સરળ છે. ખાલી મનની તમે પકડ કરી જાઓ તો હાવ સહેલું ભજન છે. પણ આ ભજન એક પકડ કરો, ઘણા નહીં. આ દુનિયા ઘણું કરે છે, એમાં બાબુભાઈની વાણી ઘણા કરે કે ઘણું કરતું હોય એને નહીં કરવાનું. દુનિયા બધું કરે છે, આપણે એક પકડવાનું છે. બધે ઘોડે આપણે ચાલવાનું નથી. એટલા માટે આપણે એક પકડીને એક સંબંધમાં રહેવાનું, એક જ આહાર, એને હંસ કહેવાય, બધું ખાય એને બગલો કહેવાય.
હું મારા મોઢાથી મારા વખાણ કરું સારું નહીં, પણ હું તમારા બધાના વખાણ કરું છું કે તમે બધા મારા શિષ્યો એવા છો ને, તો હું અમે અમારા ભિખારમને અમે દુનિયાના છેડે ફરીએ છીએ, પણ મને મારા શિષ્યની અંદર કાંઈક દેખાય છે કે તમે વચનમાં રહ્યો છો, તમે વિવેકી છો, તમે ભજન કરો છો, તમારો પ્રેમ ને ભાવ છે. શેને લઈને હું કહું છું કે મારા આશ્રમને તમે ઉજાડ્યો છે. અહીંયા કોઈ હું આવું નવો હોય તો એ આશ્રમ દુનિયામાં ગુંજે છે કે જે બાપુના આશ્રમ ગયા હતા ત્યાં ચાય પાણી આશરો આવો બેહો રોટલો, બસ આ તમારી સમજદારી છે. કોઈ પણ હજી સુધી કોઈ માણસ એમ નથી કીધું કે બાપુ તમે હતા ને અમને કોઈ બોલે એમ નહીં. કોઈ બી માણસ રાતે આવે, ગમે એ યાત્રાળુ નીકળે તો રાતે તમે આના તમારા દરવાજા ખોલા હોય એટલે અમે ઉઠો, તમે ગાડલા આપો, સુવો, આરામ કરો, ચાની પૂછા કરો. એનાથી મોટે બીજી કઈ સેવા હોય? અત્યારે ક્યાંય નથી આવું એમ. અત્યારે બગદાણા જાઓ ને તો આવું મળે, કેટલી ચા હાથમાં લઈને ફરતા કાં તો અહીંયા અહીંયા મળે. અત્યારે મોડા આશ્રમમાં કેટલી ફરતી જ હોય, અહીંયા નથી તો કેટલી ચાલુ. બસ આ ધર્મ તમે સ્વીકાર લીધો છે, આ મહાન છે. તો તમે મારા કરતાં બધા મહાન એમ છો, તો તમારું નામ મારું નામ છે ને, તમે આગળ બધા લઈ જવાનો ખૂબ એમ. દુનિયાની ભરની અંદર એમ થશે ના બોડામાં આશ્રમ છે, એવું થવાનું છે. હું જે બોલું ને મને દેખાય છે તો બોલું છું, તમારામાં દેખાય છે. હું બોલું કે ત્રણ વર્ષ થયા, બે વર્ષમાં દુનિયાના છેડે ગુણ છે આશ્રમ, અને સો ટકા મને વિશ્વાસ છે એવું તમે કરી રહ્યા છો. અને પરમાત્મા આપે, જો કીડીને કાન આપે ને હાથીને માણ આપે તો એ નથી વિચારવાનો કે અમારો આટલો બધો ખર્ચ થશે, આશ્રમ કેમ આવશે, ક્યારે આનો વિચાર ના કરજો. હલાવવાનો તો બીજો છે, અમારો નાથ છે. હલાવે ગમે એ રીતે હલાવે, ખવડાવવા વાળા જોઈએ, હલાવવા વાળા જોઈએ, આવો બધો ભાવ જોઈએ, આવો બધો પ્રેમ જોઈએ. માણસ ઉપર ભાવ ને પ્રેમથી જમાડો તો જમાડ્યું પાંચ નકે શું કામ. એટલા માટે તમે બધા અહીંયા છો, ભજન પણ કરો છો, રેણીમાં પણ છો, અને રેણીમાં રહીને આપણે ભજન કરશો તો તમે બધા સંત જ છો. એટલા માટે હવે ઘણું તો બધું નહીં કહું, કારણ કે હું થોડુંક વહેલું બેસી ગયો છું. બેનો એકલો બોલતો હતો, ભાઈઓ કોઈ નતા ને, એટલે મારો જીવ ભર્યો કે બેનોને કોઈ સાંભળતો નથી, હું જો બેહું ને તો બધા ભાઈઓ આવે, એટલે વહેલો આવ્યો છું. બોલો સદગુરુ દેવ કી. હવે બધા ભાઈઓનો નંબર છે, વાણી બોલજો. બોલો સદગુરુ દેવ કી જય.